આખું નાખી દે, બસ બધું નાખી દે, આખું ખાલી કરી નાખ, બસ.
હવે અગિયાર વાગી ગયા છે પછી.
છે મિત્રો, કારણ કે દોસ્તો આ જે ઇલાકો છે ને ભાઈ થોડો કેવરાવે એવો છે. જુઓ દોસ્તો, કેવરાવે એવો છે. કે જો દોસ્તો આવું બધું રસ્તામાં આવે છે એટલે ખાસ કરીને મને ધ્યાન રાખવું પડે એમ છે એટલા માટે. ભાઈ સાહેબ, ભાઈ તો મિલન સવાર સવારમાં દોસ્તો શેક બનાવે છે.
ના ના,
હા હા મિલન, ચાલો દોસ્તો, મિલન ડાયટ પ્લાન બનાવે છે ભાઈ. મિલન દરરોજનું રૂટીન. ચાલો દોસ્ત, મારે તો હજી જમવાનું બાકી છે. મિલન તો જમી લીધો છે અને એનું કામકાજ પણ એને કરી લીધું છે. હવે દોસ્ત મારો વારો છે. મારે થોડુંક વધારે થોડુંક શેક બનાવજો ને મિલન, હો ને, થોડુંક વધારે શેક બનાવજો, મારે થોડુંક ટેસ્ટ.
બરાબર પાર.
કેળા હાવ નથી.
કેળા નથી તો મજા નહીં આવે.
આ ગમે ત્યારે લગાડી દે એટલે લાગે કુંડી.
બસ નાખી દે દૂધ, હવે બરાબર શેક કરી નાખ.
એટલા આટું કાંઈ નથી.
આખું જા, નાખી દે, બસ બધું નાખી દે, આખું ખાલી કરી નાખ, બસ.
હવે અગિયાર વાગી ગયા છે પછી બપોરનું ટાણું બધું, બપોર થઈ જાય પછી દસ અગિયાર વાગ્યા સુધી ઘરે જ ન હોય.
આ મધ, હજુ મધ કેટલું બધું ભરેલું છે કા?
અમારે કામ બધું અટાણ થઈ જાય કયું કાંઈ
ચલો હવે બધું મૂકી દઉં ને હવે, હે હવે બધું મૂકી દઉં છું, બરાબર? ચાલો ભાઈ. હા
પડ્યું રે ક્યાં કે
વાહ વાહ ભાઈ, મિલનની દેશી સ્ટાઇલ.
દવા પીવાની બધું બગડાટી કરું છું કામ વિનાની.
ચાલ વાહ ભાઈ વાહ. આજે તો લોકોને બતાવવું છે શેક બનાવે એ કા મિલન? પાવર નથી આવતો? આમ રાખ, આમ રાખ, આમ રાખ, આમ રાખ, બસ એ બાજુ.
આવે જ ને ભાઈ.
હવે નહીં, બસ હવે ફીટ કે. હમ
તારું સાસ
બરાબર શેક બને. બરાબર દોસ્ત, તમે પણ બનાવજો દોસ્તો. આનો સ્વાદ એટલો બધો મીઠો હોય ને ભાઈ, તમે ખાલી એકવાર તમે જો ટેસ્ટ તમે કર્યો ને, તમે એકવાર ટ્રાય મારીને પછી તમે મને કહેજો કે કેવું બને છે. એ જો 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 ઢોળે છે, ઢોળે છે. ફીટ દીધું તે
માંદો માણસ
ફીટ થઈ ગયો. બસ
લીમડો કેટલો કરે બરાનો પાર નહીં પાછો.
બસ
ખુલી કેમ જાય છે? પણ હવે થઈ ગયું.
થઈ ગયું ને હવે બરાબર. હાલ હવે થોડોક ટેસ્ટ કરી.
મમ્મી, આ ટોપ ઉતાર દે ને, ટોપ.
ટબ.
સવાર સવારમાં મિલન આ પીને એટલે આખો દિવસ સારો જ જાય, બરાબર ને? સારું જ ખાવાનું ભાઈ.
હવે આ ટેબલ લઈને ઉતારવું પડે.
લે આ ગ્લાસ, ચાલ લે લે, આ લે આ લે, બે પેક બને આપણા બેને.
એમાં લુગડા નાખો દે હવે. હાલ હું ઉપર ખાની હોય ના હોય જાવ.
પણ થોડુંક ટેસ્ટ કરી દેજે ભાઈ. વાહ ભાઈ વાહ,
અરે
જબરજસ્ત હો મિલન.
બરાબર હલાવવાનું.
આજે તો લાઈવ દેખાડવાનો પ્લાન હતો આપણો, બરાબર ને? શેક કેમ મિલન બીજી વાર જાડું હતું થોડુંક એવું. વાહ ભાઈ વાહ. હા, મધ મૂકી દો. ચાલો મધ, ચાલો ભાઈ દોસ્ત, બે મહિના સુધી કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી, એટલું બધું છે ભાઈ. તો બનાવવાની પદ્ધતિને શું કહેવાય?
રેસીપી એટલે ગમે એ વસ્તુ બનાવવું,
એની બાટલી હતી ને ઓલામ નથી બાપ.
બનાવવાની પદ્ધતિને શું કહેવાય એ મને કે.
રેસીપી નો કે આ બનાવવાનું વસ્તુ નથી. વાત
તો તું આ નથી બનાવતો તો આ શું કરશો તું અત્યારે?
કાંઈ નથી કરતો, જો બધું તૈયાર જ છે, કાંઈ કરતો હોય ખાલી મિક્સરમાં જ નાખ્યું.
મિક્સરમાં નાખ્યું એ એમ ને? બરાબર. હવે ટેસ્ટ કરી લે ને થોડોક એવો. બસ ચાલ
એ પીવું છે
લે થોડુંક ભાઈ ટેસ્ટ તો કરવાનું જોઈએ ને કેવું. આ ટેસ્ટ તો કર્યું જ તો આપણે પી તો એમ તો પી જ છીએ ભાઈ. હવે કેળા વગરનું છે દોસ્તો, એટલે ટ્રાય મારવી પડે. હમ બહુ મસ્ત બન્યું છે મિત્રો, જુઓ દોસ્તો.
હજુ હોય ને.
હમ સારું બન્યું ને મિલન, જબરજસ્ત ને? ઓકે ચાલો પી લે હાલ ફટાફટ. મેં તો જો પી લીધું, મેં તો મારો શેક પૂરો કરી નાખ્યો ભાઈ. ચાલો દોસ્તો, આજે ફાઇનલી આજે દોસ્તો મારે એક મારે એક જગ્યા પર જવાનું છે, મારું પર્સનલ કામ છે, ઠીક છે? તો અત્યારે હું ત્યાં જાઉં છું મિત્રો, કારણ કે દોસ્તો આજે ઘરે આવતો મારે બહુ જ વાર લાગવાની છે. ચાલો દોસ્તો, અત્યારે મારા કામ માટે દોસ્તો અત્યારે હું નીકળી ગયો છું, તમે જોઈ શકો છો અત્યારે અહીંયા રસ્તા પર. તો હા દોસ્ત, આજે જો મારાથી પર્સનલ કામ છે, જેવું થશે તો જ તે હું Vlog બનાવી શકે, અધરવાઇઝ દોસ્તો ટાઈમ જ નહીં મળે મને. કાંઈ મારાથી સો ટકા હું કોશિશ કરી. કાંઈ નહીં મિત્રો, ચાલો. જો હું બહાર આવ્યો છું મિત્રો, તો લિફ્ટની અંદર છો તમે જુઓ દોસ્તો, અત્યારે ફર્સ્ટ ફ્લોર સેકન્ડ ફ્લોર છે. તો હા દોસ્તો, અત્યારે મારે ઘરે જવાનું છે, કારણ કે અત્યારે જસ્ટ હું બહાર આવ્યો છું મારા કામ માટે. હવે દોસ્તો મારે જે ઘરે જવાનું દોસ્તો ત્યાં પાંચથી છ કલાકનો રસ્તો છે, તો દોસ્તો મારે એમાં મારે ખૂબ ખૂબ ધ્યાન રાખવું પડશે, કારણ કે અત્યારે રાતનો માહોલ છે. તો હા દોસ્તો, તમે Vlog જોજો. અને દોસ્તો આજે રાતનો માહોલ છે તો રસ્તામાં કોઈ પણ વસ્તુ થઈ કેમ છે, એટલે ખાસ ધ્યાન
આ સાઈડથી લઈ લઉં તો ટ્રાફિક પોલીસ.
અરે જો અત્યારે જો ચાર રસ્તા આવે ને, જો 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 ઠોકાતા બધું જો કેમેરો રાખે, જો જો સાવ પોતાને જાય છે. તમે જોયું સુરતમાં કેટલી બધી ટ્રાફિક છે દોસ્તો. કોક દી અમારે કતારગામ, વરાછા, મોટા વરાછા અને અમરોલી પાસે તમને આવો, તમને ખબર પડે કેટલી બધી ટ્રાફિક હોય અમારા વિસ્તારની અંદર. ચાલુમાં દોસ્તો ગમે એટલા વાગે ટ્રાફિક તો હોય જ છે. કતારગામ, મોટા વરાછા અને અમરોલી પાસે ટ્રાફિક નો હોય એવું કોઈ બને જ નહીં ભાઈ. જો હવે અહીંયા ટ્રાફિક થાય, જોઈ લો. હવે અહીંયાથી આ આવશો, ઓલો અહીંયાથી આ ટર્નમાં, બે બાજુ ભેગું થાય છે. એટલે દોસ્તો કતારગામ, મોટા વરાછા અને અમરોલીમાં સૌથી વધારે ટ્રાફિક થાય, સૌથી વધારે. અડાજણનો એરિયા સૌથી ઓછો, હાલો એ તો આપણે અવગણી નાખી, ઇગ્નોર કરી તો પણ ચાલે, પણ કતારગામ, મોટા વરાછા અને અમરોલી ભાઈ ભાઈ મામા યાદ અપાવી દે. સાચી વાત ને ભાવના?
હા.
મને આ મને આ રેન્જમાં વધારે ગાડીઓ કરવાની મજા આવે, આ રીતે મજા જ આવ્યા કરે. આ લોકેશન બહુ મસ્ત.
હે? યસ. અરે ના, નથી આવ્યા.
ફૂલ નાઇટ.
હવે દોસ્ત પાછી ટ્રાફિક થાય જો. એ હાલો નક્કી જો જો
આવો ટર્ન લેતા મને આવડે કોઈ દિવસ?
હવે આટલો રસ્તો છે, બે જણાની ગાડી અત્યારે. Reality of Surat. ચાલો મિત્રો, તો ફાઇનલી આજનો Vlog હું એન્ડ કરું છું દોસ્તો, કારણ કે આજનો Vlog થોડોક જ શૂટ થયો છે, કારણ કે Daily Vlog શૂટ કરવા, ઠીક છે, થોડોક પ્રોબ્લેમ આવી શકે છે. કાંઈ નહીં, સ્ટાર્ટિંગના ફેઝમાં થોડોક પ્રોબ્લેમ આવશે, ઠીક છે, પણ જ્યારે આપણે રેગ્યુલર થઈ જાવ એટલે મિત્રો થોડાક Vlog કન્ટિન્યુ આવશે અને થોડાક મોટા Vlog આવશે, કારણ કે આજે સ્ટાર્ટિંગ કરું છું ને મિત્રો દસ દિવસનો પછી આજે અગિયારમાં બારમાં કાંઈ નહીં મિત્રો, કાંઈ વાંધો નહીં, આપણે થોડાક Vlog થોડાક નાના બને છે, મને માફ કરી દેજો, કારણ કે હું આગળથી હવે કન્ટિન્યુ Vlog સ્ટાર્ટ કરવાનો છું અને Daily Vlog સ્ટાર્ટ કરવાનો છું. Daily Vlog તો સ્ટાર્ટ કરી જ દીધા છે, ઠીક છે, તો થોડીક રેન્જ પણ હું વધારી, ઠીક છે, કાંઈ નહીં. ચાલો દોસ્તો, સ્ટાર્ટિંગ છે, થોડીક ભૂલ ચૂક પણ થાય તો મને માફ કરી દેજો મિત્રો. તો ચાલો આજનો Vlog અહીંયા એન્ડ કરું છું. I hope તમને Vlog મજા આવે દોસ્તો. Vlog મજા તો લાઈક કરી દેજો, ચેનલ બનાવતા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો દોસ્તો, ફરી પાછા મળે નવા વિડીયોમાં, ત્યાં સુધી દોસ્તો બાય બાય, આવજો. ચાલો દોસ્તો, હવે કેમેરો મારે ઓપન કરવો પડે એમ છે, કારણ કે દોસ્તો અત્યારે હવે આ ઇલાકાની અંદર દોસ્તો શું વચ્ચે આવી જાય કે નક્કી નહીં. એટલે દોસ્તો ચાલો કેમેરો ઓપન કરી રાખો, વધારે બેટર છે. એટલે દોસ્તો ચાલો કેમેરામાં જે વસ્તુ થાય દોસ્તો કેમેરાની અંદર જ થાય. જુઓ, પક્ષી કી પાછી કી ટોલી, ટ્રાફિક પોલીસ છે, અવાજ આવ્યો. ચાલો દોસ્ત હવે ગાઈસ તમે જોયો સુરતની ટ્રાફિક, તમે ખાલી જુઓ ભાઈ. દોસ્તો મારે કેમેરો ઓન રાખવો જરૂરી છે, કારણ કે દોસ્તો કેમેરાની વચ્ચે દોસ્તો કોઈ પણ ઘટના બની શકે એમ છે, એટલા માટે હું કેમેરો ઓન કરું છું ભાઈ, અને તમને લોકોને બતાવું પણ છું ભાઈ.
વાહ યાર દોસ્તો, ટ્રાફિક જુઓ તમે કેટલી બધી છે સુરતની અંદર. ટ્રાફિક તો હોય જ, નો હોય એવું કોઈ દી બને જ નહીં ટ્રાફિક. હવે જો પુલ પર તે ટ્રાફિક તો થવાની જ છે. દોસ્તો, હું કન્ટિન્યુ ડ્રાઇવિંગ કરું છું મિત્રો, હું બે કલાકથી કન્ટિન્યુ ડ્રાઇવિંગ કરું. આ તો જસ્ટ મેં તમારી સામે મેં બતાવ્યું, બાકી દોસ્તો કારનો ડ્રાઇવિંગ કરું છું. આ તમારે બતાવવું જરૂરી હતું એટલા માટે મેં બતાવ્યું છે મિત્રો, કારણ કે અત્યારે રસ્તામાં લોકો કેવા લોકો આવે ભાઈ એ આપણને ખબર નથી ભાઈ. પણ જો કેમેરો ઓન હોય તો આપણી સેફટી વધારે રહે, એટલા માટે દોસ્તો હું કેમેરો ચાલુ રાખું છું. આ જો દોસ્તો, ટ્રાફિક જ એટલી બધી છે ને, તમે જુઓ અત્યારે. ઓ ભાઈ, ચાલો મિત્રો, બહુ થોડીક સ્પેસ મળી છે મિત્રો, બહુ થોડીક સ્પીડ વધારી. એક્સક્યુઝ મી, એક મિનિટ ઉભા રહો ભાઈ, કોઈ નહીં ધ્યાન નથી આપતું યાર.
હવે દોસ્તો અત્યારે હું જાઉં છું દોસ્તો ઘર તરફ હું પ્રસ્થાન કરું છું, કારણ કે આજે મારે વધારે ડ્રાઇવિંગ કરવું પડે એમ છે. કારણ કે દોસ્તો ચાર કલાકનો રસ્તો છે, મારે ઝડપથી મારે ત્યાં પહોંચવું પડે એમ જ છે. ચાર કલાક દોસ્તો મારે સાડા પાંચ કલાકમાં થઈ જવાની સંભાવના છે. જો આવું ધીમે ધીમે ગાડી કરી તો તમારે ઝડપથી મારે ગાડી ચલાવવી પડે દોસ્તો, એમ જ છે. દોસ્તો રસ્તા પર એટલા બધા ખરાબ છે ને યાર, એ પણ ધ્યાન રાખવું પડે એમ છે. ભાઈ આપણું સુરત એક એવું છે ને ભાઈ, તમે એને કેટલા ગમે એટલા વાગે રાતે તમે જો ગાડી તમે કરતા હો તો તમને છોકરો તો તમને મળી છે. હા દોસ્તો, તમે સુરતમાં તમને બધી જ જગ્યા મળી રહે. સુરત એક એવી સિટી છે ને દોસ્તો, એમાં ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન બધી જ વસ્તુ મળે. તમારે દોસ્તો જે ખાવી હોય ને બધી જ વસ્તુ મળે સુરતની અંદર. તમને લાગે જ નહીં કે તમને રાતે એટલા વાગે તમે અહીંયા શું તમે આટો મારી રહ્યા છો, તમે ફરવા આવ્યો છો દોસ્તો. તમને લાગે જ નહીં કે તમે ફરવા અહીંયા આવ્યો છો દોસ્તો. આટલી બધી મજા આવે ને ભાઈ, સુરત સિટી જેવી એક સિટી નહીં ભાઈ. તમે કોમેન્ટથી જણાવો કે તમે લોકો Vlog ક્યાંથી જોવો છો. અને જો દોસ્તો તમે સુરતથી જોતા હો ને તો દોસ્તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણો Daily Vlog આવે જ છે દોસ્તો. હજી દોસ્તો તમારી સાથે કન્ટિન્યુ Vlog બનાવું છું દોસ્તો. અને જો દોસ્તો હજી પણ દોસ્તો મારે પાંચ કલાકનો રસ્તો છે ગાડીની અંદર. હા, રસ્તામાં દોસ્તો ગમે તે થઈ શકે એમ છે, કારણ કે એટલા માટે મારે કેમેરો ઓન રાખવો જરૂરી છે મિત્રો. કારણ કે દોસ્તો આ જે ઇલાકો છે ને ભાઈ થોડો કેવરાવે એવો છે. જુઓ દોસ્તો કેવરાવે એવો છે કે જો દોસ્તો આવું અત્યારે રસ્તામાં આવે છે એટલે ખાસ કરીને મને ધ્યાન રાખવું પડે એમ છે. એટલા માટે મારે કેમેરો પણ ઓન રાખવો પડે છે, જેથી કરીને કોઈ પણ વસ્તુ થયું હોય તો તમને કેમેરામાં હું રેકોર્ડ કરી શકું મિત્રો. એટલે દોસ્ત સાડા ચારથી પાંચ કલાકનો રસ્તો છે એટલે મારે કેમેરો ઓન રાખવો ખૂબ જ જરૂરી છે.
ભાઈ સાહેબ, ભાઈ દોસ્તો, આપણે એવા વ્યક્તિ છે ને કે આપણે કોઈને નથી કરતા, બરાબર? ચાલો દોસ્તો, હવે આવી ગયું છે. ભાઈ ચાલો દોસ્તો, બ્રિજ છે. દોસ્તો, બ્રિજ પર ચડ્યો ત્યારે રાતે ઠંડી તો લાગે છે, ઠંડી લાગે છે ને મિત્રો, તમે એની વાત ન પૂછો. આહ દોસ્તો, તમે જ્યારે અમારા સુરતની અંદર આવો ને ત્યારે તમે જુઓ બધા ઉપર દેખાવ આ રીતે દેખાવ. બીજી દોસ્તો, થોડા આગળ જાઓ ને બધા દેખાશે.